સુરતમાં મસ્તાન નગર ગ્રુપ અને એકતા સાર્વજનિક ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ફ્રી મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લાભાર્થીઓએ લાભ લીધો હતો. સુરતમાં મસ્તાનનગર ગ્રુપ અને એકતા સાર્વજનિક ચેરિટેબલ ટ્રસ્ટના ગ્રુપ દ્વારા ફ્રી મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉધના ત્રણ રસ્તા ઉપર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. સનરાઈઝ મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલના ડોક્ટરોના સાથ સહકાર દ્વારા ફ્રી મેડિકલ ચેકઅપ કેમ્પ યોજાયો હતો, જેમાં તમામ પ્રકારના રોગોનું નિદાન કરવામાં આવ્યું હતું, સાથે જ ફ્રીમાં દવા આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ડોક્ટર કલ્પેશભાઈ ઝાલા, ડોક્ટર કુણાલ જોશી, ડોક્ટર સલીમભાઈ, ડોક્ટર શ્રીમતી અર્પણાબેન તથા ડોક્ટરના સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા મસ્તાન નગરના સરફરાઝભાઈ, રઈસભાઈ, તોફિકભાઈ, આસિફભાઈએ ભારે જહેમત ઉઠાવી. સાર્વજનિક ચેરિટેબલ ટ્રસ્ટની ટીમ પ્રમુખ ઝહીર ખાન પઠાણ, સુરત પ્રમુખ રાઝિકભાઈ શેખ તેમજ સુરત મહિલા પ્રમુખ રઝિયાબેન ટીચર, સલાઉદ્દીન સર, સૈયદ પરવેજભાઈ, નઝરાનાબેન તથા અન્ય લોકોએ પ્રોગ્રામમાં હાજરી આપી પ્રોગ્રામને સફળપૂર્વક બનાવ્યું હતું અને અમે લોકોની એવી રીતે સેવા કરતા રહીએ એવી અમારી ઈચ્છા છે.
સૈયદ રઝિયા ટીચર, એકતા સાર્વજનિક ચેરિટેબલ ટ્રસ્ટ, સુરત મહિલા પ્રેસિડેન્ટ.
શું શેનું આયોજન છે આજે?
આજે એકતા સાર્વજનિક ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ફ્રી મેગા કેમ્પ રાખવામાં આવ્યું હતું સનરાઈઝ મલ્ટી સ્પેશિયલ હોસ્પિટલ દ્વારા, જેમાં નિષ્ણાત ડૉક્ટરોની ટીમ દ્વારા ફ્રી તપાસ અને મેડિસિન આપવામાં આવી રહી છે. આ સનરાઈઝ સ્પેશિયાલિટીના મેડિસિન વિભાગ, સ્ત્રી વિભાગ, બાળરોગ વિભાગ, હાડકાનો વિભાગ, કાન નાકનો વિભાગ, સર્જરી વિભાગ, સ્ત્રી વિભાગ, દરેક દરેક વિભાગની સુવિધા છે. તમે એકવાર ત્યાં જરૂર જઈને મુલાકાત લો અને સસ્તા દરે રાખવામાં આવે છે. ડિલિવરીનું ચાર્જ પણ અડધું છે. દરેક હોસ્પિટલમાં જે હોય છે એનાથી અડધું આપવામાં આવશે. તમે અમે એકતા સાર્વજનિકનું પણ કોન્ટેક્ટ કરી શકો છો. સનરાઈઝ હોસ્પિટલની ટીમના ડૉક્ટરો અનુભવી ડૉક્ટરો છે. તમે એનો લાભ લેવા માટે એક વખત જરૂર મુલાકાત લો સનરાઈઝ હોસ્પિટલની.